એક. સમય સમયની વાત છે સાહેબ. આજે લોકો જેને રંગ કહે છે તેને કાલે ડાઘ કહેશે. બે. દુનિયામાં સૌથી વધારે ગરમ વસ્તુ હોય તો તે પૈસો છે, કારણ કે તે સારામાં સારા સંબંધોને બાળી નાખે છે. ત્રણ. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મળે છે તે ગમતું નથી અને ગમતું મળે એ ટકતું નથી, બસ એનું નામ જિંદગી. ચાર. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય સાહેબ, સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવું પણ જરૂરી છે. પાંચ. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે. છ. બધાની સેવા કરો પણ કોઈની પાસેથી કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે, માણસો નહીં. સાત. બધું ઉછીનું હોય તો ચાલે પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ. આઠ. જીવન તમને હંમેશા બીજો મોકો જરૂર આપે છે, જેને આપણે ઉગતી સવાર તરીકે ઓળખીએ છીએ. નવ. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો, જિંદગી જીવવાની છે, જીતવાની નથી. દસ. ઈચ્છાઓને શાંત કરવાથી નહીં પણ તેને મર્યાદિત કરવાથી જ શાંતિ મળશે. અગિયાર. જીવન એ વર્તમાન ક્ષણમાં જીવવા વિશે છે, ભૂતકાળને જવા દો અને ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરો. બાર. બધા ધર્મગ્રંથોનો સાર એક જ છે કે તું તારું કામ કરીએ જા, બીજાની ચિંતા ન કર. તેર. આદર વ્યક્તિનું નથી, જરૂરિયાતનું છે. જ્યારે જરૂરિયાત પૂરી થાય છે ત્યારે સન્માન સમાપ્ત થાય છે. ચૌદ. માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય પરંતુ પોતાની તકલીફ વહેંચી નથી શકતો અને બીજાની શાંતિ ખરીદી નથી શકતો. પંદર. ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી બસ યાચના કરવી પડે. સોળ. કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી, સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. સત્તર. તન મેલું થશે તો ધોઈ શકશો પણ મન મેલું થશે તો ક્યાં નહીં ધોવાય, ભલેને પછી ગંગા નદીમાં ચોવીસ કલાક બેસી રહો. અઢાર. તમારા સ્વભાવને હંમેશા સૂર્ય જેવો રાખો, ન ઉગતા અભિમાન, ન ડૂબવાનો ડર. ઓગણીસ. સમય, સત્તા અને સંપત્તિ ભલે આપણને સાથ ન આપે સાહેબ, પણ સ્વભાવ, સમજદારી અને સાચો સંબંધ હંમેશા સાથે રહે છે. વીસ. પોતાની જાત પર વિશ્વાસ રાખો સાહેબ. એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે અને સમય આપણો હશે.